અમદાવાદના આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંબંધોના ખૂનનો એક સનસનીખેજ કિસ્સો સામે આવ્યો છે. મકરબાના કૃષ્ણધામ આવાસમાં એક કપાતર પુત્રએ મિલકતના વિવાદમાં પોતાની જ સાવકી માતાને મોતને ઘાટ ઉતારી દીધી છે. માત્ર એક મકાનના ટુકડા માટે પુત્રએ માતૃત્વને લજવ્યું છે. જોઈએ આ વિશેનો અમારો ખાસ અહેવાલ. અમદાવાદનો મકરબા વિસ્તાર અને કૃષ્ણધામ ઓડાના મકાનો, જ્યાં ગત રાત્રે એક એવી ઘટના બની જેણે માનવતાને ઝીંઝોળી નાખી છે. અહીં રહેતી એક મહિલા કપિલાબેન ચુનારાની લોહી લુહાણ હાલતમાં લાશ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. પોલીસ તપાસમાં જે ખુલાસો થયો તે ચોંકાવનારો હતો. હત્યારો બીજો કોઈ નહીં પણ ઘરનો જ ચિરાગ અને મહિલાનો સાવકો પુત્ર દ્રવિડ ઉર્ફે દેવેન્દ્ર ઉર્ફે ઓજો ચુનારા હતો. મળતી માહિતી મુજબ આ લોહિયાળ ખેલ પાછળ મકરબા ખાતે આવેલા મકાનનો વિવાદ જવાબદાર છે. મુકેશભાઈએ બીજા લગ્ન કર્યા હોવાથી આરોપી પુત્ર દેવેન્દ્ર મકાનમાં પોતાનો હક જમાવવા માંગતો હતો. અગાઉ પણ આરોપીએ આ બાબતે ઝઘડો કરી સાવકી માતા પર હુમલો કર્યો હતો અને માતાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. પરંતુ ગઈકાલે આ વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને પુત્રએ લાકડાના ફટકા મારીને માતાને મોતને ઘાટ ઉતારી દીધી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી કપાતર પુત્રની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. આરોપીએ માત્ર મિલકત માટે હત્યા કરી છે કે બીજું કંઈ કારણ છે તે શોધવા પોલીસે કવાયત કરી છે.
અમ, કૃષ્ણધામ અ, ઓડાના મકાન છે ત્યાં પાછળના ભાગે વેજીટેબલ શાક માર્કેટની અ, બાજુમાં અ, જે છાપરા છે એ છાપરામાં કપિલાબેન અ, મુકેશભાઈ અ, ચુનારા કરીને અ, રહે છે અને અ, તેમના ઘરે તેમનો બીજા પતિ જે છે મુકેશભાઈ ચુનારા, તે તેના બીજા પતિ છે. એનો દીકરો અ, અ, એ- એનો દીકરો દ્રવિડ દ્રવિડ ઉર્ફે દેવેન્દ્ર ઉર્ફે આઝો અ, સાડા દસેક વાગે આવેલો અને અ, મકાન એમનું જે મકરબામાં છે એ મકાન બાબતે તેઓને અ, સાથે ઝઘડો હોય કે ભાઈ મકાન અ, એ મકાન તમે અમને આપી દો અથવા તો એના પૈસા આપો. આ ઝઘડામાં અ, જે દ- દ્રવિડ ઉર્ફે દેવેન્દ્ર ઉર્ફે આજો છે તેણે આ કપિલાબેનને માથાના ભાગે બે ત્રણ ફટકા મારી દીધેલા અને બાદમાં એકસો આઠમાં આ મુકેશ એમને અ, સોલા સિવિલ હોસ્પિટલ લઈ ગયેલ અને તે દરમિયાન કપિલાબેન નાઓનું અ, મૃત્યુ થયેલું છે.
મિલકત શું હતી, કેટલા રૂપિયાની લેતી દેતી હતી, આરોપીની માંગ શું હતી?
મિલકતમાં જે અ, અ, મુકેશના પિતાજીનું જે જૂનું મકાન છે એ મકરબામાં આવેલું છે અને એ મકાન અ, આરોપીનું આરોપીને એવું હતું કે આ મરણ જનાર છે એ નથી આપવા દેતા, એના અ, લીધે બંનેને ઝઘડો થયેલો.
મૃતક અ, જે છે તે શું કરતા હતા, બેકગ્રાઉન્ડ શું છે, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે, આરોપી શું કરે છે?
મૃતક છે એ મજૂરી કામ કરતા હતા અને આરોપી છે છવ્વીસ વર્ષનો છે અને અ, એ પણ અ, મજૂરી કામ કરે છે.
માતા પુત્ર છે બંને.
અ, હા, એ માતા પુત્ર છે, પણ અ, જે આરોપી છે એ એના બીજા પતિનો દીકરો છે.
અ, ખાસ કરીને બધા જોડે જ રહેતા હતા કે આ જે મહિલા છે તે આ ત્રાસથી કંટાળીને બીજે રહેવા માટે જતી રહી હતી?
બંને સાથે નહોતા રહેતા. અ, મૃતક છે જે તે જગ્યાએ રહી છે અ, ઓડાના મકાનની પાછળ, અને જે આરોપી છે એ અ, અલગ જગ્યાએ રહે છે. એમના જે અ, આરોપીના જે મધર, એની માતા જે છે અરુણાબેન, એ તેમની સાથે રહે છે. ગુનાહિત ઇતિહાસમાં એક અગાઉ એમના વિરુદ્ધ ફરિયાદ થયેલી છે. એ આજ મારામારી, આને જ માર્યું હતું, આજ મરણ.